હેલો મિત્રો, આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છે બંસરીમાં. બંસરીમાં આપણા ભાઈબંધ રહે છે, સચિન ભાઈબંધ અને વિપુલ ભાઈબંધ. તો એમની જોડે જઈએ અને આપણે થોડુંક શું લેવાનું હતું, રેડીમેડ. તો ચલો ચાલીએ. તો આ ઉપર બેઠા સચિનભાઈ. તો ચલો હવે આપણે જઈએ સચિનભાઈ જોડે. તો સચિનભાઈ દેખાઈ ગયા. તો ચલો પહેલાં રામ રામ કરી લઈએ. રામ રામ.
તો મિત્રો, પ્રવીણભાઈ આવ્યા હતા અમારી દુકાને. એ પૂછતા હતા તમારી દુકાને શું શું મળે છે. તો અમારી દુકાનમાં ફૂટવેર, રેડીમેડને લગતી તમામ વસ્તુઓ મળી જશે. તો તમારે પણ મુલાકાત લેવી હોય તો બંસરી ફેશન ભાભરની મુલાકાત અવશ્ય લેજો. જો મિત્રો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જલ્દી સબસ્ક્રાઈબ કરી દે. તો મિત્રો, અમે બેઠા બેઠા વાતો કરતા હતા, એટલે પ્રવીણભાઈ કે મને એક વિચાર આવ્યો. એ કહે કે સવારે આપણે 5 વાગે દોડવા જઈશું. મેં કીધું સારું, તો મને ફોન કરજો, હું આવી જઈશ. 5 વાગે તો ઉઠાશે નહીં, પણ કોલ કરજો કે ટ્રાય કરીશું, કે ઉઠાય તો આવી જઈશું. એ મજાક કરીને આ વિપુલભાઈ બેઠા. વિપુલભાઈ પ્રવીણભાઈ વાતો કરતા હતા અને બૂટ કાઢતા, ચંપલ કાઢતા હતા. હા હા, બંસરી ફેશનની બૂટ, હા હા, એકથી એક, એક નંબર બૂટ બંસરી ફેશનમાં મળી જશે.
તો મિત્રો, મેં સચિનભાઈને કીધું કે ચલો ઢાબા ઉપર વિડીયો બનાવવા જઈએ. તો આવી ગયા છે ઢાબા ઉપર. હા, ઢાબા ઉપર સનસેટ આવતો હતો એક નંબર. એટલે આપણે પહેલાં થોડાક 4-5 વિડીયો બનાવી લઈએ.
તો મિત્રો, અમે ઢાબા પર આવી ગયા અને પ્રવીણભાઈ કે પહેલો મારો વિડીયો બનાવ, અને અમે આ વિડીયો બનાવી અને જઈ રહ્યા છે નીચે. હવે નીચે બેસી છે મસ્ત. તો મિત્રો, ફાઇનલી પ્રવીણભાઈ કે મારે હવે ઘરે નીકળવું છે. તો મેં 5 વાગે ફોન કરી દો, આપણે હાજર થઈ જઈશું રોડે. તો મળીએ 5 વાગે. તો મિત્રો, આપણે સવારે ઉઠી ગયા છે 5 વાગે. તો પ્રવીણભાઈનો ફોન આવ્યો કે આવી ગયો દોડવા. તો આપણે સ્વેટર પહેરીને આઈડિયા દોડવા માટે. આપણે આપણો બૂટ, હવે બૂટ પહેરીને આવી ગયા છે આપણે રસ્તામાં. રસ્તામાં એટલે અંધારું જેવું હતું, એટલે બીક લાગતી હતી. તો એ બાબુ કાઠી રાતી કરીને હેડ્યા તો ખરા. તો કીધું હેડ્યા તાસે આવીને મેહુલભાઈને ફોન કર્યો. તો મેહુલભાઈ કહે કે હું તો ઓલરેડી રોડે ઊભો છું. તો પછી મારે એકલાને જ જવાનું હતું, 1 કિલોમીટરનો કાચો રસ્તો, બીક લાગે એવું હતું, પણ આપણે બિયાતા નહીં, એટલે બિયા માપે બિયા, એટલે હેડે જા. પછી 1 કિલોમીટર પૂરું કરીને આ રોડે પહોંચવા આવી ગયા છીએ. તો ફાઇનલી હવે રોડે પહોંચી જવા આવ્યો. તો સામે જ દેખાતા હતા ભાઈબંધ ઊભા હતા, બધા ફોનની લાઇટો કરી કરીને મારી વાટ જોઈ રહ્યા છે 10-15 મિનિટથી. એ ઊભા પ્રવીણભાઈ, વિપુલભાઈ અને બીજું કોણ આવ્યું છે સાથે? ઓ પ્રવીણભાઈ આવી ગયા. અમે આ છે પંકજભાઈ. આ તો મારા દાડે દેખાય. આ વિપુલભાઈ થાકીને આયા અત્યારથી શું તોડવાના? આ ભાઈ તો દિવસે જ દેખાય, રાતે તો દેખાતા જ નહીં. આ વિપુલભાઈ.
તો ફાઇનલી સચિનભાઈ આવી ગયા છે. ચારના એમની જ વાટે જોઈ રહ્યા હતા. અમે તો ચારના વાટે જોઈને કસરત કરીને મોડા સુધી પહેલાં અમે તો શેઠ 5 વાગ્યાના નીકળી ગયા હતા. તો સચિનભાઈની જ રાહ હતી, તો સચિનભાઈ આવી ગયા છે. તો હવે જઈએ દોડવા આગળ. સચિનભાઈએ તો બે બે ફોનની લાઇટો કરી છે, કેમ કે પંકજભાઈ દેખાતા પણ નથી. સચિનભાઈ તો દૂર ઊભા.
તો હવે દોડવા જઈ રહ્યા છીએ. પ્રવીણભાઈ કે હેડો દોડો, કોણ પહેલું પહોંચે. મેં તો એવી રીતે ના દોડાય, ધીમે ધીમે દોડો ને કે થાકી જશો. વિપુલભાઈ તો અત્યારથી પાછળ રહી ગયા છે, પછી શું દોડવાના? અચ્છા, ટાઈટ તો બધી વિપુલભાઈ ઉપર પડે છે. તો ચલો મિત્રો, હવે દોડવાનું કરીએ.
તો મિત્રો, અમે ઘણા પાછળ રહી ગયા હતા, તો હવે એમની જોડે જવું પડશે, તો ભેગા થઈએ, ચાલો.
તો મિત્રો, અમે 3 કિલોમીટર દોડ પૂરી કરી નાખી. વિપુલભાઈ તો બહુ થાક્યા છે. હા, મેહુલભાઈ એ પણ આવ્યા હતા દોડવા, એમને પણ 2 કિલોમીટર જેવા દોડાયા. ઠંડી તો એમના પર પડતી હતી પણ ઉડી ગઈ હવે કે તપેલું છે. વિપુલભાઈ, હા, પ્રવીણભાઈએ કે થાચ્યા હતા, હવે કે હેડું નહીં, હવે કડક કે બેહવું છે, એટલે બેહવાનું કરીએ. પંકજભાઈ હવા ટાઈટ થઈ ગઈ બધાને. એકચ્યુઅલી મેહુલ પર તો ટાઈટ હજી લગભગ તો ઉડી નહીં, એ કહે છે કે ઉડી ગઈ. હા, પંકજભાઈ તો પાછળ ને પાછળ બધે પાછળ જ રહી જાય તો. હા, વિપુલભાઈ કે આપણે તો થાચ્યા જ નહીં ને હું તો ગતું થાચ્યો નહીં, તો પરસેવો દેખાય થોડો કે ના દેખાય. હવે થાચ્યા હતા એટલે અમે બધા બેઠા છીએ. ફાઇનલ 3 કિલોમીટર તમારું પૂરું થઈ ગયું છે. હવે વિચાર કર્યો કે હવે આગળ જવું નહીં, પાછળ બે ભાઈ થાક્યા છે એટલે હવે અમે પાછા જવાનું કરી રહ્યા છીએ. આ પંકજભાઈ, આ મેહુલભાઈને તો શરદી લઈ ગયા. વિપુલભાઈ સેંડા ત્રણ રહ્યા છે. હા, પ્રવીણભાઈ તો વાત જ પૂછો મત, એવા થાય છે. આ તો 6 વાગ્યાની બસ, 6 વાગ્યાની બસ પણ નીકળી ગઈ. અમે 1 કલાકમાં 3 કિલોમીટર પૂરું કર્યું. તેમે તેમે તોડ્યા બેઠા. હવે પાછા ઘર તરફ જઈ રહ્યા છીએ. હવે કે આગળ જઈને કે આપણે કસરત કરવી છે. વિપુલ કે હું તો મરદનું પાટિયું કે હજી થાચો નહીં. આ મેહુલ પુષઅપ કરવા દે. હાય હાય હાય, 5 પુષઅપ કરીને તો મેહુલની હવા ટાઈટ થઈ ગઈ. હા, મેહુલભાઈ કે કરી લાવ, કરી લાવ, એમ કરી દો તો કર્યા, પણ હવે કે નહીં થાય એમ. હા, વિપુલભાઈ કે હું તો કરીશ પણ 50 એક, પણ કાઠું કામ, મને નહીં લાગતું વિપુલભાઈ 50 કરી કે. હા, તુજા છે. આ મેહુલભાઈ એક હાથે, એક હાથે તો ના થાય, ના થાય. આ વિપુલભાઈ હવે જેઠના કોટ થાકી ગયા છે. આ 20 તો કરી લા છે. હવે કાળુભાઈ, સોરી સોરી, પંકજભાઈ નામ છે એમનું. પંકજભાઈએ હાથ દેવા તો કર્યા 8. હા હા, થાજા પરા. તો મેહુલભાઈ પુશઅપ કરતા હતા અને પ્રવીણભાઈએ એમના પગ ઊંચા કર્યા.
તો પંકજભાઈ કે મુએ રહી જાઉં, મુએ આવી જાઉં. વિપુલભાઈ આવી જાય, મેહુલભાઈને ઉપાડ્યા આગળથી. હા હા, મેહુલભાઈ કે નીચે ઉતારો, નીચે ઉતારો, એટલે યાર નીચે ઉતારો ભાઈ સાહેબ, નીચે ઉતારો. હવે તો ફાઇનલી મેહુલભાઈને નીચે મૂક્યા છે. હા, કસરત કરે. આપણે તો આપણે કસરત આપણે લીડર કહેવાય, આપણે લીડર આયા તો કાંઈ આવડતું નહીં, હું શીખડાવું એટલે હારે શીખી શીખીને કરે કસરત ભાઈ. હા, મેહુલભાઈ તો મેહુલભાઈ, આ તો આપણે પ્રવીણભાઈને તો આવડતું. તો આ કહેવાય ગીત વગાડો, અમારે રમવું, આ રમવા મળ્યા.